નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે લોકસભા બેઠક ઉપર ગઠબંધન થઈ જતા રાજ્યસભાના સાંસદ અને આદિવાસી નેતા નારણ રાઠવાએ તેને વધાવી લીધું છે. નારણ રાઠવાએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને છોટાઉદેપુરમાં આવી રહેલ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવાનું પણ આમંત્રણ પાઠવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી મીડિયાથી પકડદાવ રમી રહેલ સાંસદ નારાયણ રાઠવાએ આજ રોજ જણાવ્યું હતું કે ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લોકસભાના ઉમેદવાર તરીકે લડવાના છે. ત્યારે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અને પુત્રી મુમતાઝ પટેલે નારાજગી વ્યક્ત કરી છે, પરંતુ તેમણે હાઈકમાન્ડના આદેશ પ્રમાણે જ ચાલવું પડશે અને તેમની નારાજગીને દૂર કરવા માટે વિશેષ કમિટી બનાવાઈ છે, જે નિરાકરણ લાવશે.
હાઈકમાન્ડ જે નક્કી કરશે એ એ રીતે એમને ચાલવું પડશે. એટલે એમાં વ્યક્તિગત કોઈ હોંસાતુસી હશે તો હાઈકમાન્ડ એ કમિટી એની પર ચર્ચા વિચારણા કરી અને અમારા અહેમદભાઈ પટેલ, સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ અમારા રાષ્ટ્રીય આગેવાન હતા કોંગ્રેસ પાર્ટીના અને એમના કુટુંબના પરિવારના સભ્યો છે, એટલે એમને સંભાળી લેવા માટે હાઈકમાન્ડ અમારી એક કમિટી બનાવેલી છે. એ કમિટી એની સાથે ચર્ચા વિચારણા કરી કોંગ્રેસ પાર્ટી સાથે વધારે ફાયદો થાય એ પ્રમાણે કામગીરી કરવા માટેનું હાકલ કરશે.
નારાયણ રાઠવાએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે છવ્વીસ બેઠકમાંથી બે સીટ ઉપર આમ આદમી પાર્ટી લડવાની છે, પરંતુ તેમાં પણ હજી ફેરફાર થઈ શકે તેમ છે. ગઠબંધનમાં જીત મહત્વની છે અને આગામી દિવસોમાં ચોવીસ બેઠક ઉપર કોંગ્રેસ સારું પ્રદર્શન કરશે.
એના ભાગરૂપે ગુજરાતમાં આજે છવ્વીસ લોકસભાની સીટો આવેલી છે. છવ્વીસ લોકસભાની સીટોની અંદર હમણાં બે દિવસ પહેલાં ટેન્ટેટિવ, હજુ તો ચર્ચા વિચારણા ચાલશે, પરંતુ ટેન્ટેટિવ છવ્વીસમાંથી આપ પાર્ટીને ગઠબંધન માટે એક ભરૂચની લોકસભા અને એક ભાવનગરની લોકસભા આપવા માટેનું એક આયોજન કર્યું છે. હજુ એમાં કદાચ ફેરફાર પણ થશે અને બીજી બી સીટો કદાચ આપવાની થાય તો કોંગ્રેસ પાર્ટી સાથે ચૂંટણી લડી અને બંને પાર્ટીની સીટો જીતે એના માટેનો વ્યૂહ રચેલો છે.
નારાયણ રાઠવાએ પત્રકારોને જણાવ્યું હતું કે ભરૂચ બેઠક જે દિગ્ગજ નેતા અહેમદ પટેલના પરિવાર સાથે સંકળાયેલી છે અને બેઠક ગઠબંધનની સમજૂતીના ભાગરૂપે આમ આદમી પાર્ટીને ફાળી દેવામાં આવી છે. તો હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો રાહુલ ગાંધીની આગામી મહિનાના પ્રથમ સપ્તાહમાં આવનાર ભારત જોડો યાત્રામાં સામેલ થાય એ મહત્વનું છે.
આઠમી, નવમી, દસમી તારીખની આસપાસ ત્રણ દિવસમાં ગુજરાતનો પ્રવાસ રાહુલજી ભારત જોડો ન્યાય યાત્રાનો પ્રવાસ નક્કી કરેલો છે. એ પ્રવાસના અનુસંધાને અમારા જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી બોડેલી ખાતે એક મોટી સભા પણ કરવાના છે અને આગળ પછી ગરુડેશ્વર નર્મદા જિલ્લામાં પ્રવાસ કરશે. તો બોડેલીની અંદર ખાસ કરીને અમારા છોટાઉદેપુર જિલ્લાના અને આસપાસની અંદર વડોદરા જિલ્લા લાગે, પંચમહાલ જિલ્લો લાગે, તો એક મોટી સભાનું આયોજન થાય અને રાહુલ ગાંધીનો પણ એક સંદેશો ગામડાઓમાં પહોંચે. ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોને પણ ભારત જોડો ન્યાય યાત્રાનો ફાયદો મળે એ પ્રમાણે સખત બંદોબસ્ત કરી અને વધારે પડતા આગેવાન કાર્યકરોને ત્યાં લઈ જઈએ અને એમણે આપેલો જે સંદેશો છે તે ગામડો સુધી પહોંચે એનું આયોજન આજે કરવામાં આવેલું હતું. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની અંદર મુખ્ય આપણા જે આગેવાન કાર્યકર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા છે એ કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ ગયેલા છે અને કોંગ્રેસ પાર્ટીની સાથે આપ પાર્ટીના પણ કાર્યકરો એની અંદર પૂરેપૂરો સાથ અને સહકાર આપી અને રાહુલ ગાંધીની આ યાત્રામાં ભાગ લેશે એવું સંપૂર્ણ અમોને ખાતરી આપી છે.
ઉલ્લેખનીય છે કે નારણ રાઠવાએ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવા માટે આપના કાર્યકરોને ઇજન આપીને ગુગલી ફેંકી છે. આગામી દિવસોમાં કોંગ્રેસની આ યાત્રાને સફળ બનાવવા માટે આપના કાર્યકરો કેટલી મહેનત કરે છે એ જોવું રસપ્રદ બની રહેશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.